ગઈકાલે નિર્મલ પાર્ક બાળ યુવક મંડળની શ્રીજી આગમન યાત્રા દરમિયાન ઈંડું ફેંકવા અંગેની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે. ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં ઝોન થ્રી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એસીપી ગૌતમ પલસાણાની ટીમ પણ કાર્યવાહીમાં સામેલ થઈ હતી. વાડી પોલીસ સ્ટેશન, પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આવતા સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કાર્યવાહી હાથ ધરાઈ હતી. તમામ મકાનોમાં જઈને જરૂરી દસ્તાવેજો સાથે વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તમામ ગતિવિધિ ઉપર પોલીસની બાજ નજર છે. સંવેદનશીલ વિસ્તારોમાં સતત પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આવનાર તહેવારો દરમિયાન શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થઈ શકે તે માટે VADODARA શહેર પોલીસ એલર્ટ છે. ડીસીપી ઝોન થ્રી અને ડીસીપી ઝોન ફોરની ટીમ કોમ્બિંગ કાર્યવાહીમાં સામેલ થઈ હતી તથા વિવિધ એજન્સીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. શાંત, સલામત, સંસ્કારી નગરી VADODARAની સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. તહેવારોમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેશે, જેથી શહેરીજનો શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે તહેવારોની ઉજવણી કરી શકે.
તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું અને આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ઝોન થ્રી, ઝોન ફોર વિસ્તારમાં લોકલ પોલીસ સ્ટેશનના ડીસીપી સાહેબ, એસીપી સાહેબ અને તમામ થાણા અધિકારી તથા તેની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચના પણ અલગ અલગ ટીમ બનાવીને તમામ વિસ્તારમાં જેટલા પણ સેન્સિટિવ વિસ્તાર છે ત્યાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં અમારી પાસે જે એમસીઆરએચએસનું લિસ્ટ હોય છે તથા જે પણ અમારી પાસે સંદિગ્ધ લોકોનું લિસ્ટ છે તે તમામની ખરાઈ કરવામાં આવી રહી છે અને તમામના લોકેશન, તમામના વેરઅબાઉટ્સ અને જે શું શું ઇશ્યુઝ આમાં આપણે બહાર કાઢી શકીએ છીએ તે પ્રમાણે તમામ ડાયરેક્શનમાં આપણે ચેક કરી રહ્યા છીએ અને સીસીટીવીના આધારે પણ આપણે લોકો તમામ વસ્તુઓ ચેક કરી રહ્યા છીએ. બોડી વોર્ન કેમેરા સાથે અને મહિલાઓને સાથે રાખીને યોગ્ય રીતે આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે આ જે ચાલુ દિવસ છે અને બપોરનો ટાઈમ છે એટલે મોટાભાગે મહિલાઓ અને નાના બાળકો જ ઘરે મળી આવ્યા છે. જેમના જે હસબન્ડ હોય કે ભાઈ હોય કે એ બધા જે મેલ વર્ગ છે તે અત્યારે નોકરી ધંધે ગયેલો છે, તો તેમની ક્યાં નોકરી કરે છે, કઈ જગ્યાએ છે, તેની સાથે ફોન પર ટેલિફોન રીતે વાત કરી રહ્યા છે અને તેમના ટેલિફોનિક નંબર લઈને તેમના લોકેશન પણ અમે ટ્રેસ કરી રહ્યા છીએ કે તે જે પણ કહે છે તે સાચું છે કે ખોટું, અને તે તે રીતે અમે અત્યારે તમામના વેરાબાઉટ્સ અમે ક્રોસ વેરીફાઈ કરાવી રહ્યા છીએ. પોલીસ સતર્ક હતી જ અને અત્યારે પણ સતર્કતાથી જ કોમ્બિંગ થઈ રહ્યું છે અને યોગ્ય રીતે બંદોબસ્ત પણ આજના દિવસમાં જે ગણપતિનું આગમન થવાનું છે તેમાં રાખવામાં આવશે જ અને યોગ્ય બંદોબસ્ત ફાળવી દેવામાં આવ્યો છે અને અત્યારે કોમ્બિંગ થઈ રહ્યું છે અને સાંજે ફૂટ પેટ્રોલિંગ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીની આગેવાનીમાં કરવામાં આવશે.